લોકોની લાગણીના તાર ઝંઝણિયા હતા. ગઈકાલે સાંસદ કાર્નિવલ ચોમેર ખીલી ઉઠ્યો હતો. બાસઠ જેટલા ગ્રુપે અલગ અલગ કલાનું અદ્ભુત પ્રદર્શન કર્યું. કચ્છના સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા દ્વારા કચ્છ કાર્નિવલનું ભવ્યાતિભવ્ય આયોજન અષાઢી બીજ કચ્છીઓના નવા વર્ષના દિવસે કરવામાં આવ્યું હતું. સાંજે હમીરસરના કાંઠે લોકોના હૃદયના હિલોળા લેવા જોવા મળ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં કચ્છ કાર્નિવલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કુલ મળીને બાસઠ જેટલા ગ્રુપે આ કાર્નિવલમાં ભાગ લીધો હતો. એક એક જે સ્પર્ધકો હતા તેને પોતાની કલાના હુનરો પેશ કર્યા હતા. અદ્ભુત કલાનું હુનર પેશ કરવામાં આવ્યું હતું. ખુદ મુખ્યમંત્રી કચ્છની કલા અને વિરાસત વારસો જોઈ અને ગદગદિત થઈ ગયા હતા. તમામ ગ્રુપને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સૌપ્રથમ નંબર લેવા પટેલ ગ્રુપનો આવ્યો હતો, ત્યારબાદ બીજો નંબર માતૃછાયા કન્યા વિદ્યાલયનો આવ્યો હતો. બંને નંબર પામેલાને લાખેણા ઇનામ આપવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે છેલ્લા કેટલાક સમયથી સાંસદ કાર્નિવલની મહત્ત્વની જાહેરાત કરવામાં આવી હતી. બાસઠ જેટલા લોકોએ ભાગ લીધો હતો. અલગ અલગ પ્રકારના ટેબ્લો રજૂ કરવામાં આવ્યો હતો. ક્યાંક કચ્છની વિરાસત અને વારસો હતો, તો ક્યાંક ઓપરેશન સિંદૂરનો પણ માહોલ જોવા મળ્યો હતો અને અદ્ભુત રીતે કલાનું પ્રદર્શન થયું હતું. લોકો મોટી સંખ્યામાં જોવા આવી.
સરની પાળે વિશાળ આયોજન કરવા બદલ વિનોદભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કચ્છ કુદરતની વિષમતામાંથી ભૂકંપનો માર ઝીલીને ફરી બેઠો થયેલો પ્રદેશ છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ કચ્છ પ્રત્યે વિશેષ લગાવ પણ છે. તેમણે કચ્છમાં ભૂકંપ પછી જે પુનર્નિર્માણ કરીને કચ્છના વિકાસને નવી દિશા આપી, તેના તેનાથી એક સમયે વેરાન ગણાતું કચ્છ હવે વર્લ્ડ ફેમસ બની ગયું છે. યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ વિલેજનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. બે હજાર એકના વિનાશક ભૂકંપના મૃતકોની સ્મૃતિમાં શ્રી નરેન્દ્રભાઈએ પ્રેરણાથી સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમનું નિર્માણ થયું છે. આ મ્યુઝિયમને પણ વિશ્વના ત્રણ સૌથી સુંદર મ્યુઝિયમમાં સ્થાન મળ્યું છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરાની પ્રાચીન સંસ્કૃતિનો ભવ્ય વારસો પણ કચ્છમાં સચવાયેલો છે. રાષ્ટ્રીયતાના પ્રતીક સમાન શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ ક્રાંતિ તીર્થ પણ માંડવીમાં બન્યું છે. કચ્છ આવી પ્રાચીન વિરાસત સાથે વડાપ્રધાનશ્રીએ આપેલા વિકાસ ભી વિરાસત ભીના મંત્રને પણ વિકાસના નવા આયામોથી સાકાર કરે છે.